નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સાંસદ દ્વારા પોલીસ ઉપર દબાણ લાવી ગત 14મી જુલાઈ 2024ના મૂળીના બેટ ગામે ગેરકાયદેસર કોલસાની ખાણમાં ત્રણ મજૂરના કમકમાટી ભર્યા મોત થયા હતા, ત્યારે ફરિયાદી દ્વારા જે ચાર નામો આપેલ તેમાં કલ્પેશ પરમાર, જે મૂળી તાલુકા પંચાયતનો કારોબારી ચેરમેન છે, બીજા સુરેન્દ્રનગર જિલ્લાના પંચાયત સદસ્યનો પતિ ખીમજીભાઈ સારદિયાના નામો ફરિયાદમાં લખાવેલ. તેનું પોલીસ દ્વારા બોડી કેમેરા વિડીયો, તારીખ, ટાઈમ સહિતનો પુરાવો છે. આ કેસ બાબતે શક્તિસિંહ ગોહિલ દ્વારા રાજ્યસભા સુધી ગાજેલો અને ત્યારે ભાજપના આગેવાનોને બચાવવા ખુદ સાંસદ સુરેન્દ્રનગર એસપી કચેરી આવેલ અને તુરંત જ મૂળી પીએસઆઈ ડીડી ચુડાસમાની બદલી જોરાવરનગર ખાતે કરવામાં આવેલ અને તમામ તપાસ લીંબડી ડીવાય એસપીને સોંપેલ હતી અને છેલ્લા 3 મહિનાથી આ લોકોને ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવેલ નહીં અને પોલીસ ઉપર ગાંધીનગરથી દબાણ આવતા ચાર્જશીટમાં આ બંનેના નામો કમી કરવામાં આવેલ છે અને બે આરોપી જેલમાં છે અને હાલ પોલીસ દ્વારા ભાજપ આગેવાનોની સમરી ભરી નામો રદ કરવામાં આવેલ છે. બીજી તરફ સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરને ટીડીઓ દ્વારા જે ગામમાં ખનીજ ચોરી ઝડપાય તેના સરપંચને સસ્પેન્ડ તાત્કાલિક કરવામાં આવેલ અને તલાટીની બદલી કરવામાં આવેલ, તો આ કલ્પેશ પરમાર હાલ ચાલ મૂળી તાલુકા પંચાયતનો કારોબારી ચેરમેન છે અને એફઆઈઆરમાં નામ છે અને ખનીજ ચોરી માટે માનવ વધનો ગુનેગાર છે, તેમ છતાં અત્યંત સુધી ટીડીઓ દ્વારા સસ્પેન્ડ કેમ કરવામાં આવેલ નથી તે પણ સવાલ ઊભો થાય છે. જો આવી રીતે જ ભાજપના હોદ્દેદારો કોલસાની ગેરકાયદેસર ખાણો અનેક ચલાવે છે અને આ રીતે બચાવવામાં સરકાર ભૂમિકા ભજવશે તો ખનીજ ચોરી કદી પણ બંધ નહીં થાય અને તેથી જ સુરેન્દ્રનગર જિલ્લાના તંત્ર ઉપર યેનકેન પ્રકારે દબાણ ઊભું કરવામાં આવે છે અને એક પણ ભાજપ હોદ્દેદારોના નામ ન લખવા ખનીજ ચોરીમાં તેનો આદેશ ગાંધીનગર કમલમથી થયેલ છે અને તમામ આરોપીને સાંસદનો આભાર માનવા ગતરાત્રિએ સાંસદ પાસે ગયેલ હતા તેની તસ્વીર. Reporter Ramkubhai Karpada, News7India, Muli તાલુકો.